ઘણા એને કહીએ ને કે ભાઈ ભગવાન ભજો હતા કે નહીં, અત્યારે નહીં, ઘડપણમાં બચ્યું. એટલે આ જવાનીમાં ભજાય તો ભજાય ભાઈ, ઘડપણમાં કાને સંભળાય નહીં, આંખે દેખાય નહીં, પગે હલાય નહીં, હા, આખો શરીર આખું ધ્રુજતું હોય, મેળ પડે? તો ઘણા એમ કે નહીં, આવતે જન્મે બચશું. એટલે આવતો જન્મ તને ઘેટાનો, બકરાનો, કૂતરાનો, ગધેડાનો મળી ગયો તો. મનુષ્યનો એક જ જન્મ એવો છે કે જેમાં ભગવાન ભજી શકાય અને છેલ્લા જન્મ કરવા માટે હવે ફરી બીજી વખત જન્મ ન ધરવો પડે એના માટે થઈને ભગવાને આપણને આ મનુષ્યનો અવતાર આપ્યો છે. પરંતુ જો આપણે સમજીએ નહીં અને ચોરે અને ચૌટે અને ચબોતરે અને ઓટલે અને ખાટલે અને પાટલે અને બેઠીને એ આખી જિંદગી કાઢી નાખીએ, મુક્તો શું વળ્યું? આ ભગવાને મનુષ્યનો અવતાર આપ્યો, શું વળ્યું આપણું કહો? આવરદા ઓછી થતી જાય છે. બાપ જાણે કે મારો દીકરો મોટો થાય છે અને કાળ જાણે કે મારો કોળિયો તૈયાર થાય છે. ભાઈ, હે, બાપાને એવું થાય કે મારો દીકરો મોટો થાય છે, એનો એને આનંદ હોય, એલો જન્મદિવસ ઉજવે ને ત્યારે. પણ કાળને જાણે કે મારો કોળિયો તૈયાર થાય છે દિવસે દિવસે હો.